રોટી અને બેટીના વ્યવહારો જ્યારથી બદલાણા ત્યારથી સમાજ વ્યવસ્થા વિખરાઈ ગઈ. રોટી અને બેટીના વ્યવહાર સમાજમાં બદલાણા. આધુનિક બુદ્ધિજીવી લોકો આ હજારો વર્ષની આપણી રોટી બેટીના વ્યવહારની પરંપરા એને સાવ તોડી નાખી. ગમે તેને ઘરમાં લાવીને બેહાડી દેવાનું. આની પાછળ ખાલી અધ્યાત્મની વિજ્ઞાન પણ બહુ અભ્યાસ કર્યો છે. હવે તો અમુક અંશે વિજ્ઞાન પણ ના પાડે છે. આ શા માટે હજારો વર્ષો પહેલાં ઋષિઓએ આવું લખ્યું હશે એના ઉપર અત્યારે અભ્યાસ ચાલી રહ્યો છે. એકબીજાના મનના અને બ્લડના કાઉન્ટોને તપાસ થઈ રહી છે કે જે સવર્ણની અંદર લગ્નની પ્રથા હતી એનાથી જે સંતાનની ઉત્પત્તિ થતી હતી એમાં કેટલો ડિફરન્સ છે, અને સવર્ણને છોડીને જે સંતાનની ઉત્પત્તિ થાય છે એમાં કેટલો ડિફરન્સ થાય છે એની તપાસ ચાલુ થઈ રહી છે. આવું મેં સાંભળેલું. જોકે હજારો વર્ષ પહેલા ઋષિઓ તો એને વર્ણસંકરની ઉપમા આપી હતી, આપી હતી ને, કે એની પ્રજા વર્ણસંકર થાય છે. કદાચ દુનિયામાં જીત હશે, હોશિયાર ભણે ગણે ધંધામાં આગળ વધે, પણ સંસ્કાર અને સંસ્કૃતિમાં એ જરૂર પાછા પડી જશે. પણ હવે આખી સમાજ વ્યવસ્થા કોઈ માનવા તૈયાર નથી. શા માટે આ બધી વસ્તુ છે, શેના માટે આ પરંપરાઓ ગોઠવામાં આવી એ છે. ચાલે જ હશે, રોકાય એટલું રોકાય, બાકી તમારું મારું કાંઈ હાલવાનું નથી. સાચું ને? આપણે તો ખાલી કેવું તો પડે, સાંભળવું હશે એ સાંભળશે, બાકી તો આમાં કાંઈ હાલે એવું નથી, કારણ કે એટલું આનું ખરાબ વાતાવરણ થઈ ગયું છે. રોટીના વ્યવહારો હવે તો ભાઈ અઠવાડિયે બે દિવસ તો બહાર જ ખાવું. જૂની ઢબમાં લોકો એમ કહેતા, પહેલાંના લોકો ઘરનું ખાતા, બહાર જાતા.
આવો. અને હવેના લોકો બહાર ખાય ને ઘેર જાય, કે ત્યાંથી જ બધું ગોટાળે ચડ્યું છે. હવે તો એવા એવા બંગલાઓ બનવા લાગ્યા છે, મેં એવું સાંભળ્યું છે. આખી સોસાયટીઓ એવી, પ્લેટફોર્મ જ નહીં, ઘરમાં રસોડું જ નહીં, સમૂહમાં જેટલા પચીસ ફ્લેટો હોય કે ત્રીસ હોય, એક એમ આપણે જનરલ રસોડું હોય ને એમ જનરલ રસોડું, માથે ટોપી પહેરી, હાથમાં મોજા પહેરી પહેરવાના, બધું એમ બધું ચોખ્ખું પાછું. અને કોઈને પણ ઉપર લાવીને ખાવું હોય તો ઓર્ડર પ્રમાણે એને ત્યાં પણ મળે, અને અહીં જનરલ રસોડે જમવા આવવું હોય તો ત્યાં પણ જમવા મળે. પણ ભાઈ તમે ગ્લોવ્સ પહેરીને કર્યા, સારી વાત કહેવાય, શરીર સારું રહેશે, પણ જે બનાવનાર છે એના સંસ્કારો, એના મનની વિકૃતિઓ એ તો ક્યાં દેખાય છે? અને હજારો વર્ષ પહેલા ઋષિઓએ અન્નમાં તો એમ કીધું, અન્ન એવું મન, અન્ન એવું શરીર. વિજ્ઞાને કીધું કે તમારા જેવા ખોરાક હશે ને એ પ્રમાણે શરીરમાં તમને સારું નબળું થશે, બરાબર? પણ અન્ન એવો મન અને આહાર એવો ઓડકાર. આ તો હજારો વર્ષ પહેલા આની મીમાંસા થઈ ગઈ. હજાર ટકા અન્નને શુદ્ધિકરણ કરે તો સો ટકા શરીરમાં કોઈ બીમારી નહીં આવે, પણ મનની બીમારીથી મુક્ત થવાય છે એવું તો છે નહીં. એટલે શરીર તો બધાના હારા રહેશે, પણ મન બગડી જશે. અને મન બગડશે એટલે કામ, ક્રોધ, લોભ, ઈર્ષા દેખાય વધશે, તો સુખ શાનું રહ્યું? તો ધર્મ જ્યારથી લોપાણો, રોટી અને બેટીના વ્યવહારો બદલાણા, ત્યાં માણસના સંસ્કારો અને સંસ્કૃતિ એ જતી રહી. અધ્યાત્મ માર્ગમાં ચાલવું બહુ જ કઠણ પડ્યું. નુકસાન કેટલું શું થયું? તો કે પ્રભુ ભક્તિના માર્ગે ચાલવું એને બહુ કઠણ પડે. ગમે એટલું પોતાના મનને સ્થિર કરવા પ્રયત્ન કરે તોય પણ વારે વારે કામમાં પ્રવેશ કરી જાય, લોભમાં પ્રવેશ કરી જાય, માન ઈર્ષા દેખાઈમાં પ્રવેશ કરી જાય. આ નુકસાન નથી કે ના ના અમે તો આખા દિવસમાં પાંચ કલાક તો મંદિરે ગાળીએ છીએ, પણ મન કેટલા કલાક મંદિરે ગાળીએ છીએ, ભગવાનની મૂર્તિમાં કેટલું પરોવી શકીએ છીએ, કાઠું છે.
આ બધી અસરો આપણા રોટી અને બેટીના વ્યવહારથી, સમાજ તો આનાથી ચાલે છે ને, બે વ્યવહારથી, એમાંથી બગડ્યા. અને ત્રીજા આપણા વ્યવહારિક વ્યવહારો, ધન સંપત્તિ શુદ્ધ રહી નહીં, અશુદ્ધ ધન આવ્યું એમાં ઉપાધિ સર્જાણી. એટલે અહીં નિષ્કુળાનંદ સ્વામી કે ભગવાનના ભક્તનું જીવન તો જો એને દ્રઢ કરવું હોય, જીવનમાં સાર તત્વને હૈયે ધારણ કરવું હોય તો ધર્મને પણ સારરૂપ ગણી અને દ્રઢ થજો. ભાગવત તો સ્પષ્ટ કહે છે કે ધર્મહીણો બ્રહ્મા હોય તો પણ એને સ્વપચ તુલ્ય જાણવો, અને સ્વપચ જો ધર્મે તુલ્ય હોય તો એને બ્રહ્મા કરતા શ્રેષ્ઠ, એને પૂજનીય જાણવો. ભાગવત કહે છે કે પોતાના ધર્મમાં સ્વપચ હોય, ભલે મેલું સાફ કરતો હોય, એનો ધર્મ હશે, પણ તોય એને બ્રહ્મા કરતા વિશેષ પૂજવા યોગ્ય છે. અને બ્રહ્મા પણ ધર્મહીણો હોય તો એને સ્વપચ તુલ્ય જાણવો. આ ભાગવત કહે છે. ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને એમ કીધું કે યુધિષ્ઠિર, લેશ માત્ર પણ ગાફલાઈ રાખવાથી કેટલું મોટું પતન થાય છે એ તું મારી સામે જોઈ લે. યુધિષ્ઠિરે પૂછ્યું કે દાદા એ શું? તો કે દુર્યોધનનું અન્ન ખાધું ને તે અધર્મના પક્ષમાં ઊભો રહ્યો. હું નતો જાણતો એવું તો નહોતો જ, મને બધી ખબર હતી કે પાંડવો ધર્મવાળા છે, કૃષ્ણ એના પક્ષમાં છે, નિશ્ચય અમારો જ પરાજય છે. બધું જાણવા છતાંય પણ હું ધર્મને રસ્તે ચાલી શક્યો નહીં. શું કામ? તો કે દુર્યોધનનું પાપીનું અન્ન મારા પેટમાં હતું. અત્યારની સારા ઘરની દીકરીઓ ગુંડા તત્વો નાસ્તા કરાવે ને ફલાણું કરાવે ને ઢીંકણું કરાવે, એના કાળા નાણાંના રૂપિયા નથી શોખ પૂરા કરે, બુદ્ધિ કેવી થાય ભાઈ? ચખાય નહીં એનો, બુદ્ધિ વિપરીત થાય. આ બધું જબરજસ્ત ષડયંત્ર છે. કોઈની બુદ્ધિને ફેરવી હોય ને તો અધર્મયુક્ત અન્ન ખવડાવો, અશુદ્ધ અને અપવિત્ર અન્ન ખવડાવો, એટલે એના મનમાં વાયરસો ઉત્પન્ન થાય થાય ને થાય જ, જે સંસ્કાર અને સંસ્કૃતિ અને ખાનદાનીને તોડી નાખે અને મગજના વિચારો પલટાવી નાખે. અને આ વસ્તુ થાય છે. તમે ધાર્યું ન હોય કે આ દીકરો કે દીકરી આ પગલું ભરશે, પગલું ભરે છે. આ બધું ધર્મના વિનાશનું પરિણામ છે.
હવે એક પાછો નવો ક્રેઝ આવ્યો કે જડતા હું રાખવાની, સ્વીકારી લેવાનું. આવ્યો ને, સ્વીકારી લેવાનું, શું કરી, ક્યાં જવું? અને વાત સાચી છે, આ મોટા મોટી સમસ્યા છે અત્યારે સમાજની અંદર. મા બાપને, વડીલોને, જે ખાનદાન વર્ષોથી જેને ખાનદાનીઓ હાંચવી છે, જે સંસ્કાર અને સંસ્કૃતિમય જીવન જીવ્યા છે, એના માટે આજે બહુ મોટી ચુનૌતી, મોટી સમસ્યા છે. જવું ક્યાં? તમારી વાત સ્વામી સાચી, શાસ્ત્રની વાત સાચી, પણ ક્યાં જવું એ વાત સાચી ને ભાઈ. માટે સ્વીકારો, સ્વીકારો, સ્વીકારી લો. એટલે અધૂરામાં પૂરું થયું. એક તો વાંદરો હતો, પાછો દારૂ પાયો, પાછો વીસી ઠપકાર્યો. હવે એ શાંતિથી બેહે? એક તો જાતનું વાંદરું શાંતિથી બેહે નહીં, એને પછી દારૂ પાવો અને પછી વીસી ઠપકારે. હવે એને કહો કે શાંત થા, શાંત, આ શાંત થાય? એટલે વિદેશની સંસ્કૃતિનું, પશ્ચિમી સંસ્કૃતિનું અનુસરણ કરવા લાગ્યા કે ત્યાં જો ફ્રીડમ છે તો કોઈ માથાકૂટ નથી. આપણે તો સવારે ઉઠીને માથાકૂટ, પણ ભાઈ આ માથાકૂટ કોઈ મનસ્વી નથી. આ હજારો વર્ષની પરંપરા, આ ધર્મની લઈને માથાકૂટ છે, જેમાં સરવાળે સુખ છે. પણ નહીં સમજાય, કાઠું છે. મોટિવેશનો ગમે. અત્યારના જે મોટિવેશનો કોલેજમાં જઈને જે સંદે બધો વાતો કરે ને એ ગમે છે. એમાં કાંઈ કરી મટોન મરી મટોન, આ માઇક આંગલો શું કરી મળશે? એને કરવા જેવું હતું એ તો કર્યું જ નથી. એટલે ધર્મનો જ્યાં સુધી વિનાશ થશે ત્યાં સુધી સમાજમાં ક્યારેય સુખ શાંતિ નહીં થાય. અને જે સુખ શાંતિ આપણે માની છીએ એ તો પરાણે પરાણે માની છીએ, અહીંયાથી નહીં. મને કમાને માની છીએ. એટલે નિષ્કુળાનંદ સ્વામી કહે છે, સુખ દુઃખના સમૂહમાં, સુખ અને દુઃખના સમૂહમાં મૂંઝાઈને ધર્મ મૂકવો નહીં. મૂંઝાઈને પણ ધર્મને ક્યારે ન છોડો. સુખ પણ આવે, દુઃખ આવે, એ તો આ સંસાર છે. પૂર્વ કર્મને આધીન આપણે બધા જીવી રહ્યા છીએ, તો ક્યારેક સુખ હોય, ક્યારેક દુઃખ પણ હોય, પણ એમાં પોતાના ધર્મને ક્યારે ચૂકવો નહીં. નિષ્કુળાનંદ કહે નિશ્ચય કરી ધાર્યો તે ધર્મ ચૂકવો નહીં. એવો નિશ્ચય કરો કે જે ધર્મ ધારણ કર્યો એને ક્યારે ચૂકવો નહીં, એને ધર્મવાળા કહેવાય.